નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભચાઉમાં એસઆરપીના ASI જવાનની કોઈ શખ્સે માર મારી હત્યા કરી હોવાની આશંકા. ભચાઉમાં એસઆરપીએફમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા વાસુદેવસિંહ જગદીશસિંહ ચુડાસમાના મોતના પ્રકરણમાં તેમની હત્યા કરાઈ હોવાનું બહાર આવ્યું હતું. ભચાઉ એસઆરપીએફમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા વાસુદેવસિંહ ચુડાસમાનું ગત તારીખ ઓગણત્રીસ એકના સવારના ભાગે મોત થયું હતું. આ જવાન પટેલ બોર્ડિંગ રોડ રેલવે બ્રિજના ગરનાળાથી એસઆરપી કેમ્પ તરફ જતા રસ્તા પર બેભાન મળી આવ્યા હતા. શરૂઆતમાં પોલીસે આ બનાવ અંગે અકસ્માત મોતની નોંધ કરી કાર્યવાહી હાથ ધરી હતી. મૂળ ધોલેરાના આ જવાન ગત તારીખ અઢાર એકના પોતાના પરિવાર સાથે માતાના મઢ પોતાના સાસરીએ ગયા હતા, જ્યાં તેમની પત્ની અને સંતાનોને ત્યાં પિયર મૂકી પોતે તારીખ પચીસ એકના ભચાઉ કેમ્પ ખાતે આવ્યા હતા. આ કેમ્પમાં પોતે એકલા રહેતા હતા. બનાવના બે દિવસ પહેલા જવાન વાસુદેવ સિંહે પોતાની દીકરી મનીષાબાને ફોન કરી એક મોબાઈલ નંબર આપ્યા હતા, જેમાં ઓનલાઈન રૂપિયા પાંચ હજાર ટ્રાન્ઝેક્શન કરવાનું કહ્યું હતું. ઓગણત્રીસ એકના સવારના ભાગે તેમની લાશ મળી આવી હતી. ફરિયાદી હરપાલસિંહ જગદીશસિંહ ડેલુભા ચુડાસમા અને અન્યો આ જવાનના શબને લઈ પોતાના વતન લઈ જઈ રહ્યા હતા, ત્યારે તેમના કપાળ, પીઠ તથા પાંસળીના ભાગે ઈજાના નિશાન દેખાયા. આ બનાવ અંગે પીએમ not આવતા તેમાં વાસુદેવસિંહની ડાબી પાંસળી, પીઠ તથા કપાળના ભાગે ઈજાઓ થઈ હોવાનું બહાર આવ્યું હતું. કોઈ અજાણ્યા શખ્સો આ જવાનને માર મારી તેમને ઈજાઓ પહોંચાડી હત્યા નિપજાવી નાસી છૂટ્યા હતા. આ બનાવમાં શકમંદોની પૂછપરછ કે અન્ય કંઈ બહાર આવ્યું છે કે કેમ તે વિગતો બહાર આવી ન હતી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.